ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં ગતરોજ સાંજના લગભગ 6 વાગ્યાના અરસામાં બે અજાણ્યા બાઇક સવારે આવી કામથી નીકળેલી એક મહિલાના ગળામાંથી ચેન ખેંચવાની નાકામયાબ કોશિશ કરીને ફરાર થઈ ગયા હતા. પરંતુ અજાણ્યા તસ્કરો સોસાયટીના કેમેરામાં કેદ થઈ ગયા હતા. જોકે આ મામલે કંઈ ગયું ન હોય માટે પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. ભરૂચ શહેરમાં મહિલાઓ જો સુમસામ માર્ગ ઉપર એકલા ફરતી હોય તો સાવધાન રહેજો, કારણ કે અજાણ્યા બાઇક ચાલક આવા જ સ્થળોએ વોચમાં રહીને ઘરેણા પહેરીને ફરતી મહિલાઓ અને યુવતીઓને નિશાન બનાવી છે. આવી જ એક ઘટના ભરૂચ શહેરના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલી મંગલદીપ સોસાયટીમાં ગતરોજ સાંજના સમયે બની હતી, જેમાં બે બહેનો સોસાયટીમાં કામ અર્થે બહાર નીકળી હતી. આ સમયે નંબર પ્લેટ વગરની બાઇક ઉપર બે હેલ્મેટધારી ઈસમોએ આવીને આગળ જઈને બાઇક વરાવી તેમની પાછળ આવી એક મહિલાના ગળામાં પહેરેલી ચેન ઉપર હાથ માર્યો હતો. જોકે સદનસીબે ચેન તેમના હાથમાં નહીં આવતા ચેન સ્નેચરોએ વિલા મોઢે પરત જવું પડ્યું હતું. સાંજના સમયે બનેલી બાઇક સવાર ચેન સ્નેચરોની સમગ્ર ઘટના સોસાયટીમાં મૂકેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જોકે મહિલાનું કંઈ પણ ગયું ન હોય તેમણે પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું, પરંતુ સોસાયટીના પ્રમુખ અને જાગૃત નાગરિકોએ આ ઘટના બાદ તાત્કાલિક ગેટ ઉપર સિક્યુરિટી મૂકવા સાથે મહિલાઓને સાવચેત રહેવા અપીલ પણ કરી હતી.
બોલજો નીતુભાઈ.
હા.
સ્ટાર્ટ.
Mangaldeep society, Dahej bypass road, Nandelav overfly પાસે ગઈકાલે 12 તારીખને સાંજના 6, 6:30 વાગ્યાના સુમારે અમારા સોસાયટીના બે બહેનો વોકિંગ કરતા હતા સોસાયટીમાં. એ ટાઈમે બે અજાણ્યા બાઇક ઈસમો નંબર પ્લેટ વગરની બાઇક લઈને હેલ્મેટ અને માસ્ક પહેરી અને સોસાયટીમાં પ્રવેશ કર્યો. થોડાક આગળ ગયા અને પેલા બેન જે વોકિંગ કરતા હતા એમના ગળાની અંદર મંગલસૂત્ર કે ચેન જેવું કંઈ વસ્તુ હતી, એને ઝડપવાની કોશિશ કરી ચાલુ બાઇકે, પણ એ અસફળ રહ્યા છે. તો અમારી દરેક સોસાયટીના રહીશોને નમ્ર અપીલ છે કે જે બી કંઈ આવી રીતના કોઈ અજાણ્યા ઈસમો દેખાય કે હેલ્મેટ ધારી આવે કે નંબર પ્લેટ વગરની બાઇક કે ગાડી આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવા વિનંતી છે. અને આવો બનાવ બીજી કોઈ સોસાયટીમાં કે બીજા કોઈ અજાણ્યા ઈસમ સાથે ના બને એના માટે ખાસ કાળજી રાખી સચેતતા રાખવા વિનંતી.